પાદરા તાલુકાના પાવડા ગામમાં પાછલા સાત વર્ષથી પાણીની ટાંકી હોવા છતાં ગ્રામજનો પાણી માટે વલખા મારી રહ્યા છે ગામની સ્થાનિક મહિલાઓ રોજબરોજ પાણી માટે વેઠવી પડતી મુશ્કેલીઓ અંગે વાત કરતા કહે છે કે રોજ પાણી લાવવામાં બેથી ત્રણ કલાક ખોટી થાય છે દોઢ કિલોમીટર દૂર આવેલા હેડપંપથી માથે પાણી ઉચકીને લાવી રહી છે તેમજ પીવાનું નાહવાનું ધોવાનું રસોઈ અને અન્ય કામો કરવાના કેવી રીતે ચાલે પાદરા તાલુકાના મહીસાગર કિનારે આવેલા પાવડા ગામ તંત્રની બેદરકારીના કારણે પીવાના મીઠા પાણી માટે તરસી રહ્યું છે આ ગામમાં અંદાજીત બસો પંચાવન પરિવારોના બારસોથી વધુ લોકો વસવાટ કરે છે અને આ પરિવારો છેલ્લા આઠ વર્ષથી નવીન બનાવેલ પાણીની ટાંકીમાંથી મીઠું પાણીની રાહ જોઈ રહ્યા છે પણ આ પાણીની તંત્ર અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ટાંકી શોભાના ગાંઠિયા સમાન બની છે જેના કારણે ગ્રામજનો મીઠા પાણીથી વંચિત રહેવા મજબૂર બન્યા છે સરકારે બે હજાર સોળમાં પાણીની ટાંકી બનાવી પરંતુ કોન્ટ્રાક્ટરની પાઇપ કનેક્શનમાં એક ભૂલના કારણે આજે પણ પાણીની ટાંકીનું પાણી ગામમાં પહોંચતું નથી ગ્રામજનો વર્ષોથી ગામથી દોડ કિલોમીટર દૂર આવેલા એક હેડપંપથી મીઠું પાણી લાવી રહ્યા છે અને તે પણ ગંદુ પાણી ગ્રામજનો પીવા મજબૂર બન્યા છે પાદરા તાલુકા વિકાસ અધિકારી કે લગતા વળગતા તંત્ર આ બાબતે ગંભીર નોંધ લઈ કોઈ નક્કર કાર્યવાહી કરે તો પાણીની ટાંકીનું પાણી ગ્રામજનો સુધી પહોંચે તેમ છે અમારા પાદરા તાલુકાના છેવાડા નદી કિનારે આવેલું આ એક પાવડા ગામ છે લગભગ જોવા જઈએ તો 8 વર્ષ થી પાણી થી અમે લોકો નદી કિનારાનું ગામ નજીક હોવા છતાં પાણી થી અમે વંચિત છીએ અને તરસ્યા છીએ આજે જોવા જઈએ તો 7 વર્ષ થી વાસમો કંપનીએ ટોકી અમને શોભાના ગોઠિયા બરાબર બોધી આપી છે આજ દિન સુધી એનું પાણી અમારા પાવડા ગામને મળ્યું નથી નરે પણ મળ્યું નથી અને આવા અધિકારીઓને વચ્ચે આવા ભ્રષ્ટાચાર ક્યાં સુધી કરશે અમારા ગરીબ અને આ એક નાનકડા ગામની નદી કિનારા આવેલું ગામની હાઈ કેટલી અધિકારીઓ લેશે વધુ આપ જોઈ શકો છો આ પાણીની લાઈનો જોઈ શકો છો આ બહેનો જો જ્યારથી આ લગ્ન કરીને આવી છે ત્યારથી આ પાણીના આવા ફેડપંપ ડંડા દંડા જલાવે છે તો આ તમે જોઈ શકો છો આ એક બેન જોઈએ તો આ બા છે એમની પંચોતેર વર્ષની ઉંમર છે અને એક કિલોમીટર થી ચાલીને પાણી ભરવા આવું પડે તેમાં પણ તાંત્રિક પણ ઝઘડા ઉભા થાય વહેલો વારો ના આવે ભેજ દોવાની હોય તેમાં પણ ઝઘડા વારંવાર આવા ઉભા થાય પાણીની સમસ્યા અમે જોઈએ બની પછી પાણી ઘેર સુધી કમ ના એમાં એક જ વસ્તુ કે જોવા જઈએ આમ જોવા જઈએ ને તો આ અધિકારીઓ જે આ પ્રોગ્રામ રચ્યો એની અંદર રીતના કામ જ નથી કર્યું આ પ્લાન્ટ સજેશન જ નથી કર્યો અને વચ્ચેના અધિકારીઓ પોતાના રૂપિયા અને પોતાનો ભ્રષ્ટાચાર કરી આ ગામને એક નાનું ગામ ગણી કોઈ કાયદેકીય જાણકાર નથી એવું ગણીને આજે આ પૈસા ઉતારી લીધા છે અને આજે ટોકી બને લગભગ સાત વર્ષ પૂરા અને આઠમું વર્ષ બેસી ગયું છે આજ દિન સુધી આ પાણી વાસ્મો કંપનીનું આવ્યું નથી થ્રી ફેજ કનેક્શન વીજ જ્યુત બોર્ડ નું મીટર પણ છે અને સીટ પાડીએ તો મોટર પણ ચાલુ થાય પણ એની યોજનાની જે લાઈનો જે જયેલી છે ગામની અંદર ફળીએ ફળીએ એ લાઈનો જ નથી એમને નાખેલી બસ આજ કેવું છે મારે ને મારે આ પાણીની સમસ્યા સોલ્વ થાય અને આ વૃદ્ધો અહીંયા સુધી ના આવે એ જ મારી આપ સાઈડ મારે રજૂઆત છે અમે કિલોમીટર પાણી માટે ચાલીને અમને કેટલી તકલીફો થાય છે છોકરાને સ્કૂલે જવાનું મોડું થાય છે પેસો દોવાનું મળું થાય છે અમે પાણી બરવા જતા મળુ થાય છે અમાને કેટલી તકલીફ પડે છે પાણીની અમે કેટલા વર્ષોથી પાણી માટે તરસીએ છે તો ટાકામાં પાણી આવતા નથી અમે ગરીબ માણસ છીએ અમારે પાણીની ખૂબ જ જરૂર છે છે તો અમને પાણી મળી શકતું નથી જે ગામ ગામ કોઈ અધિકારીઓ આયા ઘરે સફળતાપૂર્વક આવતા નથી અને કોઈ સાર સંભાળ લેતા નથી જે પરિસ્થિતિ હાલમાં જે આજે સાત આઠ વર્ષથી પરિસ્થિતિ જે ખરાબ છે તે પરિસ્થિતિ એક ટાઈપની ની ચાલ્યા છે અને કોઈ અમે ફેરફાર થતો નથી કોઈ અધિકારીઓ આવતા નથી આ અધિકારીઓની મોટા ભાગે ભૂલ છે સરકાર ની ભૂલ નથી સરકાર તો આપી દે છે જે કઈ આપે છે તે આપી દે છે પણ અધિકારીઓ જે કઈ કરવા માંગતા નથી કોઈ કોઈ ના લીધી જે કોઈ એને ગ્રાન્ટ આપી છે એ ગ્રાન્ટો વાળા બધા એ લેન ચાલો જાય છે